હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અમે લોકો જો આવી ગયા છીએ છપૈયા ઘનશ્યામ મહારાજના દર્શન કરવા માટે અને ઘનશ્યામ મહારાજની જન્મભૂમિમાં. હે દિવ્યા, જય સ્વામિનારાયણ કહી દે બધાને. મજા આવેલી? હવે જો આ પ્રસાદીનો કૂવો છે, ગંગાજળિયો કૂવો છે, આ ગંગાજળિયો કૂવો, તો એ તમને હું બતાવી દઉં. હા, ગંગાજળિયો કૂવો. આ કૂવામાં શ્રી ઘનશ્યામ મહારાજ 11 વર્ષ સુધી સ્નાન કર્યું હતું, એ કૂવો છે. અને વળી ધર્મદેવ અને ભક્તિ માતા અને રામ પ્રતાપભાઈ, સુવાસીની ભાભી અને ઈચ્છારામભાઈ પણ અહીં નિત્ય સ્નાન કર્યું હતું. એવું મસ્ત મજાનો કૂવો છે. અને આજે પણ બધા લોકો જોવો અને આકને સ્નાન કરે છે. તો જોવો અને આકને ડંકીની ને વ્યવસ્થા છે, તમને બતાવું. તો જો અને આકને ડંકી, દિવ્યા લસકી બાજુ છે ને તે ડંકીની ને વ્યવસ્થા છે, ડંકીથી ડોલ ભરી અને સ્નાન કરવાનું ગંગાજળિયા કૂવામાં. અને હવે જાય છીએ આપણે દર્શન કરવા માટે. તો ચાલો તમને બધાને સવારના વહેલી સવારે દર્શન કરાવી દઉં.
અહીં ભગવાન સ્વામિનારાયણના સ્વામિનારાયણનો અવતાર ઘનશ્યામ મહારાજ તરીકે થયો હતો, તેથી આ સ્થળને ઘનશ્યામ જન્મભૂમિ કહેવામાં આવે છે અને એના તરીકે ઓળખાય છે.
ચાલો જાય દર્શન કરવા. વરસાદ પણ આવે છે,
જે છપૈયામાં સ્વામિનારાયણ મંદિર છે એ. અને તેનો હું તમને થોડું ઘણું ઇતિહાસ કહું તો ભગવાન સ્વામિનારાયણનો જન્મ ચૈતર સુદ રામનવમીના દિવસે રાતના ઘનશ્યામ મહારાજનો જન્મ થયો હતો અને સાથે તેનો જન્મ ઈસવીસન 1781માં થયો હતો. અને ઘનશ્યામ મહારાજ છે તેના પિતાનું નામ ધર્મદેવ અને માતાનું નામ ભક્તિ માતા હતું. જન્મ પછી અહીંના વિસ્તારને પવિત્ર ગણવામાં આવે છે. જે છપૈયા ગામ છે એને અહીં પવિત્ર સ્થળ કહેવામાં આવે છે. તો ત્યાં સ્વામિનારાયણના જે ભક્તોને હોય એ બધા અહીંયા દર્શન કરવામાં આવે છે, દર્શન કરવા આવે છે. ને એક જાતનું મસ્ત મજાનું મંદિર છે. અને બાદમાં અહીં એક સુંદર મજાનું મંદિર બનાવવામાં આવ્યું છે, એ તમે મારી પાછળ જોઈ શકો છો. સરસ મજાનું જો મંદિર બનાવવામાં આવ્યું છે, એના પણ હું તમને આગળ દર્શન કરાવીશ. અને મંદિરમાં ખૂબ જ સુંદર અને શિલ્પકલાની કૃતિથી સજ્જ કરેલું મંદિર છે. તો તમે જોઈ શકો છો, નાની નાની કોતરણીથી મંદિર બનાવવામાં આવ્યું છે. મસ્ત મજાની ઝીણી ઝીણી કોતર કામથી કરવામાં આવ્યું છે. અને મુખ્ય મંદિરમાં ભગવાન ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે. અને જે છપૈયા સ્વામિનારાયણ મંદિરમાં મંદિર છે ત્યાં સરસ મજાની ઘનશ્યામ મહારાજની મૂર્તિ રાખવામાં આવી છે. એનો પણ હું તમને થોડું ઘણું વિડીયામાં બતાડીશ. અને આસપાસમાં અનેક સ્મારક સ્થળો છે જ્યાં બાદમાં ઘનશ્યામ જ્યાંકને જ્યાં આજુબાજુમાં જ્યાંકને ઘનશ્યામ મહારાજ લીલા કરી હતી એના પણ આપણે દર્શન કરવાના છે. તો એ પણ હું તમને કહીશ. અને એની આપણે સાથે મંદિરની અંદર કૂવો પણ છે અને માર્કંડે ઋષિકુંડ, ગાડી લીલા સ્થાન, રમત સ્થળ, બાળ લીલા સ્થાન, છપૈયા સરોવર. અત્યારે છપૈયા સરોવરને આપણે નારાયણ સરોવર તરીકે ઓળખી છીએ. અને દર વર્ષે ચૈતર સુદ રામનવમીના દિવસે ઘનશ્યામ મહારાજનો જન્મ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે છપૈયામાં. અને વિશ્વભરના સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો અહીં હજારોની સંખ્યામાં અહીંયા ઘનશ્યામ મહારાજનો જન્મ થાય છે રામનવમીના દિવસે, ત્યારે ઘણા બધા હરિભક્તો અને ઘનશ્યામ મહારાજનો જન્મ ઉજવવામાં આવે છે ત્યારે ઘણા હરિભક્તોને આકને સેલિબ્રેશન પણ કરવામાં આવે છે અને ખૂબ જ સરસ રીતે સેલિબ્રેશન કરવામાં આવે છે. તો સરસ મજાનું મંદિર છે. તો ચાલો આપણે થોડીક વારમાં આરતીનો સમય થશે ત્યારે આપણે જાશું અંદર દર્શન કરવા માટે. તો ચાલો થોડું ઘણું બીજું ઘણું બધું છે એ તમને હું બતાડું વિડીયાની અંદર.
When star falls into the sky, the summer was
ગયા છે 6:30 6:45 જેવું થાય છે અને આપણે અંધારા જેવું વાતાવરણ થઈ ગયું છે. સાથે હમણાં જ આરતીને થવાની છે, તો આરતીના હું તમને દર્શન કરાવું. અને બહારથી જો સરસ મજાનું સ્વામિનારાયણ મંદિર છે છપૈયામાં, ઘનશ્યામ મહારાજનો જ્યાં આપણે જન્મ થયો હતો ત્યાંની જન્મભૂમિ છે. મસ્ત મજાની. તમને બધો થોડો ઘણો નજારો બતાવી દઉં. જો બહારથી એવું કંઈક મંદિરનું લુક છે.
આરું મસ્ત મજાનું. પછી અંદર તમને બધાને ભગવાનના દર્શનને કરાવીશ. ત્રણ જગ્યાએ આરતી થાય રોજ. જ્યાં મેન ઘનશ્યામ મહારાજની જન્મભૂમિ છે ત્યાં થાય પેલી આરતી. આની અંદર એ સવારનો હું તમને બતાવ્યું હતું. તો આની અંદર દર્શન કરવાના હોય જ્યાં મેન ઘનશ્યામ મહારાજની જન્મભૂમિ હતી ત્યાં. પછી આ બાજુ આરતી થાય ઉપર, અને બીજું પણ તમને મંદિર બતાડું. જે બાજુ બીજું મંદિર છે એક બાજુ પણ આરતીને થાય છે. રોજ ત્રણ જગ્યાએ આરતી થાય, બે ટાઈમ, સવારે અને રાત સાંજે. તો જો બીજું મંદિર છે ને એ પણ તમને બહારથી બતાવું. બીજું મંદિર આવ્યું રેડી તો થઈ ગયું છે, પણ થોડું ઘણું રિપેરિંગનું ને એવું બધું કામ ચાલે છે. બહારથી આવો નજારો છે. આપણે જો ઉતારાની ને વ્યવસ્થા છે એ બધું હું તમને બતાવીશ. તો આપણે જે બાજુ ઉતારાને લીધા છે એ હું તમને બતાડું થોડું ઘણું, અને સાથે શું ચાર્જિસ છે એક દિવસનું રહેવાનું ને એ બધું હું તમને બતાડતી રહીશ વિડીયાની અંદર. એ બધી ઇન્ફોર્મેશન આપું. એક વાત તો એ છે કે આપણે જમવાનું ને બધું એકદમ ટેસ્ટી ને બધું વ્યવસ્થિત રીતે છે. અને જે આપણા ઉતારા છે, રૂમ લીધેલા છે, એ રૂમ પણ એકદમ આમ હોટલને ટક્કર મારે એવા બધા રૂમ છે મસ્ત, અને આપણે વ્યવસ્થાને કરેલી છે. તો ચાલો સૌથી પહેલાં હું તમને અહીં ઉતારાની વ્યવસ્થા બતાવી દઉં, સાથે રૂમ બતાવીશ તમને. જો આ બાજુ ઉતારા છે, બિલ્ડિંગ છે 4 માળની. હજી થોડું થોડું કામ ચાલુ જ છે મંદિરની અંદર કરવાનું. તો આપણે જઈએ અંદર. સરસ મજાનું રિસેપ્શન એરિયા અને છે એ બધું હું તમને બતાડતી રહીશ. જો વન્યાકને રિસેપ્શન એરિયા છે મસ્ત મજાનો. વેઇટિંગ એરિયામાં જો સોફાને રાખેલા છે, લિફ્ટની વ્યવસ્થા છે ઉપર જવામાં. આ બાજુ જો રિસેપ્શન એરિયા છે સરસ મજાનો, બહુ મોટો રિસેપ્શન એરિયા છે. હું તમને બધું બતાડું થોડું થોડું. જો આ બધા રૂમ જ છે, આ બાજુ લિફ્ટ છે. તમને કહું કે આપણે કોઈને પણ છપૈયા સ્વામિનારાયણ મંદિરમાં રોકાવું હોય, ઉતારા કે લેવા હોય તો જો એક દિવસનું ભાડું 3000 છે અને સાથે 3 બેડ આવે અને એક્સ્ટ્રા આપણે ગાદલું કાંઈ પણ જોઈતું હોય તો એ પણ મળે. તો એક દિવસનું 3000 ભાડું છે. એટલું બધું મફત, એટલું બધું મોંઘું પણ નથી, બહુ જ રિઝનેબલ પ્રાઇસ છે. સસ્તામાં સસ્તું, આપણે હોટલમાં ઉતારા લઈ એના કરતાં સસ્તું છે ને ફેસિલિટી બહુ જ સારી છે. અંદર તમે જુઓ બાથરૂમ છે, બેડરૂમ છે, એકદમ ક્લીન, બધું ક્લીન કરેલું હોય છે ત્યાંકને. તો તમે જોઈ શકો છો બહુ મોટો રિસેપ્શન એરિયા છે.
અને આમ તમે જુઓ તો તમને એવું લાગે નહીં કે આપણે મંદિરમાં આપણે ઉતારા લીધા છે, એવું આપણે લાગે જ નહીં. એમ જ થાય કે આપણે હોટલમાં રહી છે એવું બધું લાગે છે. જો આ બધું એવું જ છે, સેમ હોટલ જેવું જ. જોઈ લો, ઉપર મોટા મોટા પંખા અને એવું બધું છે. આ બાજુ જુઓ, મહારાજશ્રીના ફોટા લગાવવામાં આવ્યા છે. જો કેટલું સરસ મજાનું મંદિર છે, કોતરણી વાળું, ઝીણી ઝીણી કોતરણીથી આખું મંદિર બનાવવામાં આવ્યું છે. હમણાં જ થોડી વારમાં આરતી થશે ત્યારે ખુલશે. તમે જોઈ શકો છો, જેવું આમ ભુજ મંદિરમાં બનાવેલું છે ને ઝીણી કોતરણીથી કામ, એવી જ રીતે ન્યાકને બનાવેલું છે ઝીણી ઝીણી કોતરણીથી કામ. ને આ બાજુ જુઓ, બધા લોકો આરતીની ને વાટ જોઈએ છે. આરતીને થશે ત્યારે બધા લોકો આરતીને એ કરશે. તો જો કેટલું સરસ મજાનું મંદિર બનાવેલું છે, મસ્ત મજાનું, ઝીણી ઝીણી કોતરણીથી. જો આપણે આવ્યા છીએ છપૈયા અને આપણે આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે રાતના. તો આપણે પૂછી કે કયા ગામ, તમે કયા ગામના છો આંટી?
કુંદનપર.
કુંદનપરના. તમારું નામ શું છે?
ખુશી. માનસી.
માનસી. તમારું?
પિંજોરિયા કાંતાબેન ગોવિંદ.
ઓહો, તમે અમારા વિડીયો જોવો છો, તમને કેવા લાગે છે?
બહુ મસ્ત લાગે છે.
ઓહો, અમારા વિડીયો. હા, ભલે, thank you.
Welcome.